ભારતના પ્રખ્યાત ગાયક, સંગીતકાર, કવિ, લેખક, ફિલ્મ નિર્માતા અને રાજકારણી ભૂપેન હજારિકા, જેઓનો જન્મ 8 સપ્ટેમ્બર 1926ના રોજ આસામ રાજ્યના તિનસુકિયા જિલ્લામાં સદિયા ગામે થયો હતો. બાળપણથી જ તેમને સંગીત પ્રત્યે અતિશય લગાવ હતો. તેઓએ બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી રાજનીતિ શાસ્ત્રમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી અને બાદમાં અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાંથી પીએચડી પૂર્ણ કર્યું. અભ્યાસ પછી તેઓ ભારત પાછા આવી ગયા. અસમિયા સંગીતને નવી ઊંચાઈએ તેઓ લઈ ગયા. ભૂપેન હજારિકાએ અસમિયા, બંગાળી, હિન્દી ભાષામાં અસંખ્ય લોકપ્રિય ગીતો ગાયા, જે આજે પણ પ્રખ્યાત છે. તેમના ગીતોમાં માનવતા, એકતા, પ્રેમ અને સામાજિક ન્યાયનો સંદેશ ઝળકતો હોય તેવું દેખાય છે. ફિલ્મ રૂદાલીનું તેમનું ગીત દિલ હોમ હોમ કરે ખૂબ જ લોકપ્રિય થયું. તેમનું બીજું પ્રસિદ્ધ ગીત ગંગા બહેતી હો ક્યું, જેમાં માનવતાનો આલાપ દેખાય છે. એમણે રૂદાલી, ગજગામિની, દરમિયા જેવી ફિલ્મોમાં સંગીત પણ આપ્યું છે અને તેમનો અવાજ પણ આપ્યો છે. એમના ગીત આજે પણ ગાઈએ તો ખૂબ જ ગાવાની મજા પણ આવે છે. દાદા સાહેબ ફાળકે પુરસ્કાર 1992, પદ્મભૂષણ 2001, પદ્મવિભૂષણ 2012, ભારત રત્ન એવોર્ડ 2019, આસોમ રત્ન 2012થી તેમને નવાજવામાં આવ્યા છે. 5 નવેમ્બર 2011ના રોજ તેમનું અવસાન થયું, પરંતુ તેઓને આજે પણ સુરોના સરદાર અને સુધા કોંધો તરીકે યાદ કરવામાં આવે છે.